હેલો ખેડૂત ભાઈઓ, આજે આપણે મગફળીના પાકમાં થતો રોગ રાતડ એટલે કે ટીકા વિશે વાત કરીશું. પાન પર કાળા કે ભૂરા દાગ દેખાય છે, દાગ મોટા થાય છે અને આખું પાન સુકાઈ જાય છે. જો સમયસર નિયંત્રણ ન કરીએ તો પાકને મોટું નુકસાન થાય છે. ચાલો હવે જોઈએ રોગને કાબૂમાં લેવા શ્રેષ્ઠ દવા. એક નંબર, ટેબુકોનાઝોલ પચીસ પર્સન્ટ ઇસી. અસર: પાનના અંદર પ્રવેશીને રોગના કોષોમાં ફેલાવો રોકે છે. કામ કરવાની પદ્ધતિ: સિસ્ટમિક, એટલે પાનમાં શોષાઈને અંદરથી રોગને નિયંત્રિત કરે છે. બે નંબર, બાયર ટેબુકોનાઝોલ અડત્રીસ પોઈન્ટ નવ ટકા. અસર: વધુ એક્શન, ઝડપથી રોગના કોષોમાં પ્રવેશ કરે છે અને રોગને નિયંત્રિત કરે છે. કામ કરવાની પદ્ધતિ: સિસ્ટમિક, ખાસ કરીને ભારે રોગ પ્રકોપ માટે. ત્રણ નંબર, ટેબુકોનાઝોલ પ્લસ ટ્રાઇફ્લોક્સિસ્ટ્રોબિન. અસર: ટેબુકોનાઝોલ અંદરથી કામ કરે છે, ટ્રાઇફ્લોક્સિસ્ટ્રોબિન પાનની સરફેસ પરથી ફેલાવાને રોકે છે. કામ કરવાની પદ્ધતિ: ઝડપથી. એક ખાસ વાત, સિસ્ટેમિક દવાનો સ્પ્રે તો કરવાનો જ, પરંતુ સારા રિઝલ્ટ માટે મેન્કોજેબ એટલે કે ઇન્ડોફિલનું એમ પિસ્તાલીસ સ્પ્રે કરવો પાંચથી સાત દિવસ પછી.